મિત્રો, આજના ઇંગ્લિશ વોકેબ્યુલરી સિરીઝના નવમા દિવસમાં આપણે જેટલા પણ પ્રાણીઓ છે ને, એ પ્રાણીઓના નામ જે અંગ્રેજીમાં શું કહેવાય અને કેવી રીતે યાદ રખાય, વાક્યો દ્વારા આપણી જે આ સિરીઝની ખાસિયત છે એ દ્વારા યાદ રાખવાની કોશિશ કરીએ. આજના આ જે શબ્દો છે એ આપણે જોવાના છે કે દીપડાને અંગ્રેજીમાં લેપર્ડ કહેવાય છે. જો શબ્દો તો હમણાં તમને હું કહી દઈશ કે આને આ કહેવાય, બટ એને યાદ કેમ રાખવા એ વાક્યો દ્વારા, એ ફોટા સાથે આજના આ લેક્ચરમાં આપણે શીખવાનું છે. એકથી આઠ લેક્ચર ઓલરેડી મુકાઈ ગયા છે, પહેલેથી છેલ્લે સુધી જોઈ લેજો અને સાથે સાથે બોલતા જાજો આ શબ્દને મારી પાછળ પાછળ કેટલી વાર રિપીટ થશે ફોટા સાથે, એટલે કોઈ દી નહીં ભૂલાય. લેપર્ડ એટલે દીપડો. વાછરડું ને અંગ્રેજીમાં કાફ કહેવાય. ગાયનું બચ્ચું હોય એને શું કહેવાય? કાફ. કાલ્ફ નહીં, એફ સાયલન્ટ છે, કાફ. ઓકે, પછી રીછ હોય, રીછ, રીછને અંગ્રેજીમાં બેર કહેવાય. ઓકે, એના પછી ભેંસ ને અંગ્રેજીમાં બફેલો. બિલાડીનું જે બચ્ચું હોય, બિલાડીને તો આપણે કેટ કહીએ છીએ, પણ એના બચ્ચાને શું કહેવાય? કીટન. ખિસકોલીને અંગ્રેજીમાં સ્ક્વિરલ કહેવાય છે. સિંહણ, જો સિંહને આપણે લાયન કહીએ છીએ, પણ સિંહણને અંગ્રેજીમાં લાયનેસ કહેવાય. શું કહેવાય? લાયનેસ. નવા શબ્દો ઘણા શીખવા મળશે. ટાઈગ્રેસ, ટાઈગર એટલે વાઘ અને વાઘીણી એટલે કે વાઘણ, જે કાંઈ પણ કહીએ છીએ એને ટાઈગ્રેસ કહેવાય છે. પછી ગેંડો, ગેંડાને અંગ્રેજીમાં કહેવાય છે રાઇનોસેરોસ. ઓકે, એના પછી હરણનું જે બચ્ચું હોય, હરણને ડિયર કહેવાય, પણ હરણના બચ્ચાને ફોન કહેવાય, <laughs> ફોન. ઓકે, ડુક્કરને અંગ્રેજીમાં પીગ. ભેંસનું જે બચ્ચું હોય, ભેંસને બફ બફેલો કહેવાય છે, પણ એના બચ્ચાને અંગ્રેજીમાં કહેવામાં આવે છે બફેલો કેફ. ઓકે, જીરાફ ને જીરાફ કહેવાય. ચિત્તો ચિત્તા અને સસલાને અંગ્રેજીમાં રેબિટ કહેવામાં આવે છે. હવે આ શબ્દોને આપણે ફોટા સાથે અને સાથે સાથે મનોરંજન સાથે, મનોરંજનની સાથે સાથે વાક્યો સાથે આ શબ્દોને પરફેક્ટલી યાદ રાખતા શીખીએ. ચલો તો શરૂઆત કરીએ. એની પહેલા Extra Dose Spoken English series finally હવે સોમવારથી એટલે કે આઠ તારીખથી Vijay Nakiya નામની યુટ્યુબ ચેનલ પરથી શરૂ થવા જઈ રહી છે. તો આવશો કે નહીં? આવશો ને? મજા આવવાની છે. Only practice, no explanation, no grammar, only practice, practice and practice. Vijay Nakiya channel પરથી આઠ સપ્ટેમ્બરથી શરૂઆત થાય છે, તો એક ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ને ત્યાં આઠ વાગે નહીં, નવ વાગે. કેટલી તારીખે? આઠ તારીખે. ઓકે, તો આવી જજો. અને મિત્રો, આ વિડીયોને પણ હજી લાઇક નથી કર્યો તો કરી દો, શેર અને સબસ્ક્રાઇબનું બટન અવશ્ય દબાવી દેજો. તમારા મિત્રો સુધી શેર કરીને કમેન્ટ સેક્શનમાં રેડ હાર્ટ મોકલવાનું ભૂલતા નહીં. ચલો આટલું કરી દેજો. સૌથી પહેલો છે લેપર્ડ. લેપર્ડ એટલે કે દીપડો, આને અંગ્રેજીમાં લેપર્ડ કહેવાય. જો દીપડામાં અને ચિત્તામાં શું ફેર હોય છે? દેખાવમાં આમ તો તો બે હરખા જ છે, બિલાડીની જાત જ કહેવાય. બટ અહીંયા તમે આ જુઓ તો જે દીપડો હોય ને, દીપડો એના જે ઓલા ઓલા હોય ને પેલા ઝુમખા હોય, બરોબર છે? બ્લેક ડોટના ઝુમખા હોય અને જ્યારે ઓલાને બ્લેક, એટલે શું કહેવાય, પેલું ટપકાની લાઈનો હોય. હમણાં આપણે એ જોઈ. તો આને દીપડો કહેવાય. ચલો, દીપડોને અંગ્રેજીમાં લેપર્ડ કહેવાય છે. તો એના સેન્ટેન્સીસ આપણે શીખીએ ને, લેપર્ડ બોલવાનું હવે, દીપડો નહીં, લેપર્ડ. શું કહેવાય? લેપર્ડ. ઓકે. ચિત્તો એક જંગલી પ્રાણી છે. The leopard is wild animal. The leopard is wild animal. તે બિલાડીના કુટુંબનો એક સભ્ય છે, મતલબ બિલાડીની જે એક જાત છે, બિલાડી જેવું જ લાગે. Okay. It belongs to the cat family. તેના શરીર પર કાળા ડાઘ હોય છે. તો મેં તમને કીધું ને, એના શરીર પર કાળા ડાઘ હોય છે, તો it has black spot on its body. પણ અહીંયા તમે એમ કહી શકો કે લેપર્ડ હેઝ લેપર્ડ હેઝ શું કહેવાય પેલું, એની ઉપર કાળા ડાઘ હોય છે. ચિત્તો ખૂબ જ ઝડપી દોડી શકે છે, બરોબર છે? ચિત્તો એટલે અહીંયા આવશે દીપડો, બરોબર છે? દીપડો ખૂબ જ ઝડપથી દોડી શકે છે, તો તમે કહી શકો the leopard can run very fast. Okay. ચિત્તો. હવે અહીંયા પાછું લેપર્ડ આવશે, એટલે કે દીપડો આવશે, કે દીપડો રાત્રે વધુ સક્રિય રહે છે. The leopard is more active at night. Okay, ચલો, એના પછી વાછરડું. વાછરડાને અંગ્રેજીમાં કાફ કહેવાય છે અને તમે જોઈ શકો છો, ગાયનું બચ્ચું, એને વા અ, શું કહેવાય, કાફ કહેવામાં આવે છે. તો જુઓ, વાછરડું ગાયનું બાળક છે. અ કાફ is, calf નહીં, કાફ. કાફ એટલે વાછરડું. Okay. A calf is the baby of cow. તે જન્મે ત્યારે ખૂબ જ નાનું હોય છે. It is very small when it is born. વાછરડું તેની માતા સાથે રહે છે. Calf stays with its mother. Its એટલે કે તેની માતા સાથે રહે છે. વાછરડું દૂધ પીને મોટું થાય છે. A calf grows by drinking milk. Okay. વાછરડું ખૂબ ક્યુટ અને નિર્દોષ લાગે છે. જો, તો calf looks very cute and innocent. વાહ. ઓકે. એના પછી ત્રીજો શબ્દ છે બેર. બેર એટલે થાય રીંછ, બરોબર છે? રીંછને શું કહેવાય? બેર. રીંછ અ, એક મોટું જંગલી પ્રાણી છે. The bear is large wild animal. Large wild animal કોણ? બેર. આ રીંછ નહીં, બેર કહેવાય. શું કહેવાય? રીંછના દાંત અને અ, નખ તીખા હોય છે, મતલબ અણીદાર હોય છે. The bear has sharp teeth and claws. તો મતલબ કે એના દાંત અને એના નખ છે ને બહુ જ તીખા હોય છે. તીખા એટલે આમ એ તીખા નહીં, આમ અણીવાળા એમ. રીંછ મધ, રીંછને મધ ખાવું ખૂબ જ પસંદ છે, તો કે the bear loves to eat honey. બહુ મધ ખાય. રીંછ ફળ, માછલી અને છોડ પણ ખાય છે. Bear also eats fruits, fish and plants. રીંછ શિયાળામાં ગુફામાં સૂઈ જાય છે. The bear sleeps in caves during winter. તો બેર, બેર એટલે શું થાય? બેર. રીંછ નો થાય. આપણે ખબર જ છે કે આપણી આ સિરીઝ અંતર્ગત આપણે શબ્દોને સરસ મજાની રીતે યાદ અ, યાદ રાખતા શીખવું છે. બફેલો, ભેંસ, બધાને ખબર જ હોય. તો બફેલો એક ઘરેલું પ્રાણી છે. Buffalo is a domestic animal. ભેંસ સામાન્ય રીતે કાળા રંગની હોય છે. The buffalo is usually black in colour.
ભેંસ ગાય કરતા મોટી હોય છે. Buffalo is bigger than cow. ભેંસ આપણને દૂધ આપે છે. The buffalo gives us milk. ભેંસનું દૂધ ઘી અને મા- માખણ ઘી અને માખણ બનાવવા માટે કામ આવે છે. Buffalo's milk is used અથવા તો buffalo milk is used to make ghee and butter. ખાઈએ જ છે ને ઘી ને બટર, ઘણાને બહુ ભાવતું હોય. ભેંસનું દૂધ એ બહુ ખાતા. કીટન એટલે કે બિલાડીનું બચ્ચું. કીટન એટલે બિલાડીનું બચ્ચું. બિલાડીને કેટ, એના બચ્ચાને kitten, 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 kitten. Kitten એક નાનું બિલાડીનું બચ્ચું છે. A kitten is a small baby cat. Small baby cat એટલે કે નાનકડું અ, બિલાડીનું બચ્ચું છે. કીટન ખૂબ જ ક્યુટ અને રમકડિયું હોય છે, રમતિયાળું હોય છે. તો kitten is very cute and playful. Playful એટલે કે રમતિયાળ. કીટન તેની માતા બિલાડી સાથે રહે છે. A kitten lives with its mother cat. સરસ. કીટન કીટન ઘરમાં દોડધામ કરવું ગમે છે. હા, દોડધામ, આમ થી આમ ઠામડા પસાડ્યા જતી હોય. ઓકે, તો a kitten likes to run around the house, around the house. Kitten ball કે દોરા સાથે રમવું ગમે છે. તો kitten loves to play with ball. અહીંયા દો- અ, દોડા, શું કહેવાય, બોલ અને અ, શું કીધું? વિથ બોલ એન્ડ, ઓકે, બરોબર જ છે, દોરડા સાથે. તો સ્ટ્રિંગ, સ્ટ્રિંગ એટલે કે દોરડા સાથે રમવું ગમે છે. અને સાથે સાથે Vijay Nakiya નામની જે ચેનલ છે એ તો તમને ખબર જ છે, પણ એની એક બુક છે, દેવ સત્ય ઇંગ્લિશ ગ્રામર બુક. આ ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. નંબર તમને આપેલો છે, કોલ કે મેસેજ કરીને બુકનો ઓર્ડર કરાવી શકો છો. અ, ત્રણ હજારથી વધારે આવા શબ્દો ત્યાં આપેલા છે, અર્થ અર્થ અને ઉચ્ચાર સાથે, અને સાથે સાથે એકદમ બેઝિકથી, ગ્રામરથી અને સ્પોકન લેવલનું અંગ્રેજી શીખડાવેલું છે. તો એક વખત જોઈ લેજો. ઓકે, ચલો, એના પછી સાહેબ આગળ વધીએ તો સ્ક્વિરલ એટલે ખિસકોલી. સ્ક્વિરલ એટલે ખિસકોલી. ખિસકોલી એક નાનું અને ચંચળ પ્રાણી છે, બરોબર છે? ચપળ, ચંચળ નહીં, ચપળ પ્રાણી છે. Squirrel is a small and active animal. Active, ખૂબ જ એક્ટિવ એમ. ખિસકોલીનું શરીર લવચીક અને હળવું હોય છે. Squirrel has a flexible and light body. Light body એટલે એકદમ હળવું. ઓકે, ખિસકોલી ઝાડ પર ખૂબ જ ઝડપથી ચડી જાય છે, શ્રુપ કરતી ચડી જાય. Okay, a squirrel climbs trees very quickly. ખિસકોલી તેના પૂંછડાથી સંતુલન રાખે છે. A squirrel uses its tails for balance. Squirrel શબ્દ ઉપર ફોકસ કરવાનું છે, સ્ક્વિરલ. ઓકે, ખિસકોલી મુખ્યત્વે દાણા, બીજ અને સૂકા મેવા ખાય છે. A squirrel mainly eats grains, seeds and nuts. આવું ઝીણું ઝીણું ખાતી જ હોય, તમને ખબર જ છે ખિસકોલી. ઓકે, એના પછી છે લાયનેસ. લાયનેસ એટલે સિંહણ. શું થાય? સિંહણ, સિંહની ધર્મપત્ની. ઓકે, સિંહણ એક જંગલી પ્રાણી છે. The lioness is wild animal. Okay, સિંહણ સિંહની પત્ની હોય છે. A lioness, the lioness is the wife of a lion. સિંહણનો રંગ પીળાશ પડતો તપકીયો હોય છે.
The lioness, lioness એટલે સિંહણ અને લાયન એટલે સિંહ, has a yellowish brown color. સિંહણ સિંહ કરતા વધુ શિકાર કરે. આ લે લે. Okay, the lioness hunts more than the lion. Okay, hunts એટલે કે શિકાર કરવો થાય. સિંહણ ખૂબ સારી શિકારી હોય છે. Lioness is a very good hunter. Good hunter એટલે શિકારી, હન્ટ એટલે શિકાર કરવો અને હન્ટર્સ એટલે અ, શિકારી. ટાઈગ્રેસ એટલે કે વાઘણ. વાઘની ધર્મપત્નીને ટાઈગ્રેસ કહેવાય. ટાઈગરની બાજુમાં એમાં ઈ ડબલ એસ લગાડી દો એટલે ઈ ડબલ એસ ડબલ એસ લગાડી દો એટલે ટાઈગ્રેસ થઈ જાય. વાઘણ એક જંગલી પ્રાણી છે. Tigress is wild animal. Okay, વાઘણની ચામડી પર કાળા પટ્ટા હોય છે. The tigress has a black strips on her skin. જો આ રહ્યા કાળા પટ્ટા છે. ઓકે, વાઘણ ખૂબ જ બહાદુર અને શક્તિશાળી છે. The tigress is very brave and powerful. વાઘણ પોતાના બચ્ચાની રક્ષા કરે છે. The tigress protects cubs. Cubs એટલે થાય એના બચ્ચા, ક્યુબ્સ નહીં, કબ્સ. ઓકે ઓકે વાઘણ મુખ્યત્વે જંગલમાં રહે છે. The tigress mainly lives in the forest. Okay, ચલો જોઈએ એના પછી આગળ. રાઇનોસેરોસ એટલે થાય ગેંડો. ગેંડો એક મોટું જંગલી પ્રાણી છે. તો the rhinoceros is a large wild animal. Rhinoceros. Okay, ગેંડાના નાક પર મોટું સિંગ હોય છે. The rhinoceros has a big horn. Horn એટલે થાય શિંગડું. હોર્નને અંગ્રેજીમાં શું કહેવાય? શિંગડું. ઓન it's nose એટલે કે એના નાક ઉપર. ગેંડાની ચામડી ઘણી જાડી અને કઠણ હોય છે. The rhinoceros has very thick and tough, tough એટલે કઠણ, મજબૂત સ્કિન હોય છે. ગેંડો ઘાસ અને પાન ખાય છે. The rhinoceros eats grass and leaves. ગેંડો એકલું રહેવું ગમે છે. ગેંડાને એકલું રહેવું ગમે છે. The rhinoceros likes to live alone એટલે કે એને એકલું રહેવું ગમે છે. એના પછી છે ફોન એટલે કે હરણનું બચ્ચું. ડિયર એટલે હરણ થાય, પણ એના બચ્ચાને અંગ્રેજીમાં ફોન કહેવાય છે. તો ફોન એ હરણનું બાળક છે. The fawn is baby of deer. Okay, fawn જન્મે ત્યારે ખૂબ જ નાનું અને નરમ હોય છે. A fawn is very small and soft when it is born. ફોનના શરીર પર સફેદ ડાઘ હોય છે. તમે જોઈ શકો છો, ફોનના શરીર ઉપર સફેદ ડાઘ હોય છે. The fawn has white spot, spot એટલે ડાઘ, ઓન it's body એટલે કે એના શરીર ઉપર. ફોન પોતાની માતા સાથે રહે છે. Fawn stays with its mother. Fawn દૂધ પીને મોટું થાય છે. A fawn grows up, grows up એટલે મોટું થવું, બાય ડ્રિંકિંગ મિલ્ક. પિગ એટલે ડુક્કર. હવે ડુક્કરનું શરીર ગોળ અને જાડું હોય. ડુક્કર બધાને ખબર જ હોય, આપ દેખ સકતે હો. <laughs> ઓકે, તો a pig has a round and fat body. તો પિગ એટલે ડુક્કર. ડુક્કર કાદવમાં રમવું ગમે. ડુક્કરને કાદવમાં રમવું ગમે છે. The pig likes to play in mud. Mud એટલે થાય કાદવ.
ડુક્કરનું નાક ચપટું અને લાંબુ હોય છે. Pig has a flat and long snout. Okay, એના પછી ડુક્કર ઘાસ, મૂળા અને ઝાડના પાન ખાય છે. તો pig eats grass, roots and leaves. Okay, ડુક્કર ઝડપથી દોડી શકે છે. Pig can also run fast. હા ભાઈ, એની સ્પીડ એ ભૂકા કાઢી નાખે એવી હોય, એટલે પાછળ પડ્યો તો ખબર પડે. અને એવી જ રીતે સ્પીડમાં અંગ્રેજી શીખવું છે તો આપણી Vijay Nakiya Guru Of Gujju નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. ત્યાંથી તમને લાઈવ કોર્સ તમને જોવા મળશે. Okay, live spoken English course દર શુક્રવારે અ, એક લાઈવ લેક્ચર આવશે, રેકોર્ડેડ કોર્સ તમને મળી જશે, બધી વસ્તુઓ છે. અગિયારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. સાથે સાથે અ, એક કોર્સ છે એ નવસો નવ્વાણું, જેમાં દર મહિનાની બીજી તારીખે એક કોર્સ લાઈવ આવશે અને એક સાતસો ઓગણપચાસ છે કે જેમાં રેકોર્ડેડ કોર્સ છે. તમને નંબર આપેલો છે, કોલ કે મેસેજ કરી અને તમે કોઈ પણ એક કોર્સ છે એ પરચેસ કરી શકો છો. ઓકે, હવે છે બફેલો કાફ, એટલે કે અ, ભેંસનું બચ્ચું. ભેંસનું બચ્ચાને બફેલો કાફ કહેવાય છે. The baby of buffalo is called buffalo calf. Okay, ભેંસનું બચ્ચું ખૂબ નાનું અને ક્યુટ હોય છે. Buffalo calf is very small and cute. Okay, ભેંસનું બચ્ચું જન્મે ને ત્યારે તેની માતા સાથે રહે છે. Buffalo calf stays with its mother after birth. જન્મા પછી તો બફેલો કાફ. ભેંસનું બચ્ચું દૂધ પીને મોટું થાય છે. The buffalo calf grows by drinking milk. દૂધ પીને મોટું થાય છે. ભેંસનું બચ્ચું ધીમે ધીમે ઘાસ ખાવું શીખે છે. ધીમે ધીમે ઘાસ ખાતા શીખે છે. A buffalo calf slowly learns to eat grass. બરોબર છે. બફેલો કાફ, આપણે મેઇન શબ્દ ઉપર ફોકસ કરવાનું છે. તેરમું છે જીરાફ. જીરાફ એટલે જીરાફ. જીરાફ ખૂબ ઊંચું પ્રાણી છે. તો giraffe is a tall wild animal. જીરાફની ગરદન ખૂબ લાંબી હોય છે. A giraffe has a very long neck. આ જીરાફ છે, ખબર જ છે ને બધાને? ઓકે, જીરાફના શરીર પર ભૂરા ડાઘ હોય છે. અ જીરાફ હેઝ એટલે કે હોય છે brown spots on its body. Giraffe ઝાડના પાન ખાવાનું પસંદ કરે છે. A giraffe likes to eat tree leaves. Giraffe પોતાની લાંબી જીભથી પાન તોડે છે. A giraffe uses its long tongue to pluck leaves, એટલે કે પાંદડાઓ તોડે છે. ચૌદમું છે ચીતા. ચીતા એટલે કે ચીતો. ચીતો એક જંગલી પ્રાણી છે. Cheetah is a wild animal. ચીતો દુનિયાનું સૌથી ઝડપથી દોડતું પ્રાણી છે. A cheetah is the fastest running animal in the world. ચીતાના ચહેરા પર કાળા ડાઘની લાઈનો હોય છે. Cheetah has black tears like lines on its face. એના ફેસ ઉપર આવા બ્લેક કલરની લાઈનો હોય છે. ચીતા. ચીતો મુખ્યત્વે હરણ જેવા પ્રાણીઓનો શિકાર કરે છે. A cheetah mainly hunts, hunts એટલે કે શિકાર કરે છે, એનિમલ્સ લાઇક ડિયર.
ચીતો એકલો શિકાર કરવાનું પસંદ કરે છે. ચીતા પ્રિફર્સ એટલે પસંદ કરે છે to hunt alone. And the last word is rabbit એટલે સસલું. સસલાને લાંબા કાન હોય છે. જુઓ તો છે અલા, બહુ મોટા છે. Rabbit has long ears. Okay. સસલું ઝડપી દોડી શકે છે. Rabbit runs very fast. સસલું મુખ્યત્વે ગાજર અને લીલા પાન ખાય છે. Rabbit mainly eats carrots and green leaves. સસલાના દાંત સતત વધતા રહે છે. Rabbit's teeth keep growing. સસલું ખૂબ શાંત અને ક્યુટ લાગે છે. Rabbit looks very calm. Calm એટલે શાંત એન્ડ ક્યુટ એટલે કે બહુ જ ક્યુટ લાગે છે. અને આવી જ રીતે પ્રેક્ટિસ માટે તમારે જો ઇંગ્લિશ ચેમ્પિયન પીડીએફ કીટ લેવી હોય, અત્યારે ઓફ બસો નવ્વાણું રૂપિયામાં તમને મળશે. ટોટલ ચારસો સત્તર રૂપિયા પ્રાઇસ છે, બટ તમને બસો નવ્વાણું રૂપિયા મળી જશે. નંબર આપેલો છે, મેસેજ કે કોલ કરી અને તમે આ જે પીડીએફ કીટ છે એ મંગાવી શકો છો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ પર જોડાઈ જાજો, કારણ કે આપણી આઠ તારીખથી જે નવી સિરીઝ શરૂ થવા જઈ રહી છે Vijay Nakiya ચેનલ પરથી, એની માહિતી તમને પ્રોપરલી અહીંયા આપવામાં આવશે, તો જોડાઈ જજો. ટેલિગ્રામ તેમજ અ, Vijay Nakiya English Guru પર પણ હજી જોડાયેલા નથી તો જોડાઈ જજો. તો આજનો આ જે અ, નવમો લેક્ચર છે એ કમ્પ્લીટ થાય છે. I hope કે તમને મજા આવી હશે અને દરેક પ્રાણીઓના અંગ્રેજી નામ આપણે આજે શીખા. આવી જ રીતે આપણી આ વોકેબ્યુલરી સિરીઝ ચાલુ જ રહેશે, એટલે જોડાયેલા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબનું બટન દબાવી કમેન્ટ સેક્શનમાં એક રેડ હાર્ટ મૂકી દેજો અને મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.